પાટણ-શિહોરી હાઈવે પર અસામાજિક તત્વો દ્વારા વાહનો પર પથ્થરમારો કરાયો હતો. નાયતા ગામ નજીક હાઈવે પર વાહનો પર પથ્થરમારો થયો. GSRTCની ત્રણ બસો તેમજ પાંચ જેટલા ડમ્પર પથ્થર પથ્થરમારો થયો હતો. અસામાજિક તત્વો દ્વારા ચાલુ બાઇક પરથી પથ્થરમારો કરાયો હતો. ત્રણ બસો પર રાત્રે સાડા આઠ વાગ્યા આસપાસ પથ્થરમારો થયો. ત્રણ એસટી બસોમાં એંસી જેટલા મુસાફર પણ બેઠા હતા. એસટીના ડ્રાઈવરોએ સરસ્વતી તાલુકા પોલીસમાં આ બાબતે ફરિયાદ નોંધાવી છે.
પાટણના સરસ્વતી તાલુકામાં એક પથ્થર મારવાની ઘટના જે છે ઘટી હતી. તમે દ્રશ્ય બતાવવા માંગીશ કે જે પાટણથી શિહોરી રોડ આવેલો છે ત્યાં આગળ અસામયિક તત્વો દ્વારા બસ ઉપર એક પથ્થરથી હુમલો કરવામાં આવ્યો હતો અને તમે જોઈ શકાય છે કે જે કાચ જે છે એસટીનો તેના અંદર જે પથ્થર મારીને જે નુકસાન પહોંચાડવામાં આવ્યું છે કે ફૂટી ગયો છે, તેવી ત્રણે ત્રણ જે બસો અલગ અલગ જે ત્રણ બસો છે તેના ઉપર પથ્થરમારો કરી અને ક્યાંક નુકસાન પહોંચાડવાની પણ તે લોકોનો ઈરાદો હોઈ શકે તેવી હાલ તો ભીતિ સેવાઈ રહી છે. વાત કરવામાં આવે કે જે કંડક્ટર દ્વારા કહી શકાય કે જે અંદરથી ચાલીસ જેટલા જે મુસાફરો છે અલગ અલગ બસોના અંદર જે છે તે અંદર હતા, પરંતુ કહી શકાય કે જે પથ્થરમારો મારી અને ક્યાંક બસને જે લોકો છે તેમને નુકસાન પહોંચાડ્યું છે અને અલગ અલગ જેટલા ત્રણથી ચાર જેટલા જે ડમ્પરો છે તેના પર પથ્થર મારવાની જે ઘટના છે તે સામે આવી છે અને ક્યાંક ને ક્યાંક જે પોલીસ છે તેમને પોલીસને જાણ કરવામાં આવી છે અને તેમને હાલ તો તેમને એફઆઈઆર પણ કરવામાં આવી છે. પરંતુ જે બસના અંદર જે એક સ્લોગન આપવામાં આવે છે કે સલામત સવારી મુસાફર જે બસ અમારી, કહી શકાય કે જે લોકો છે તેમને હાલ તો જેનો જીવ જોખમાય નહીં તેના આ સ્લોગન હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે બસ ડ્રાઈવર છે તે પોતાના મુસાફરોને જે જગ્યા પર લઈ જવામાં આવે છે. પરંતુ જે આપણે જે બસ ડ્રાઈવર છે તેમને પૂછ્યું કે શું ઘટના ઘટી હતી, કેટલા વાગે ઘટના ઘટી હતી, શું છે?
હું મારા નિયત સમયથી શામળાજીથી નીકળ્યો બે ને ત્રીસ મિનિટે અને પાટણ આવ્યો હું પોણા આઠની આજુબાજુ. ત્યાંથી નીકળ્યો ને નાયતા પાસે હનુમાનજીનું મંદિર આવે ત્યાં આગળ મારી ગાડી પર અચાનક પથરા પડ્યા. બાઇક સવાર હતા બે જણા, એમને અચાનક પથ્થરમારો કરી દીધો. હું નિયત સમયથી આમ બ્રેક મારીને ઊભો થઈ ગયો. ઊભો થઈ ગયા પછી થોડી વાર તો ગભરાયેલો હતો અને પછી એકસો બારને ફોન કર્યો. હું એકસો બાર તરત આવી ગઈ, પણ એમને શોધખોળ કરી પણ રાતે કોઈ હાથમાં આવ્યા નથી. અને પછી અમે સરસ્વતી પાટણ સરસ્વતી પોલીસ સ્ટેશન આવ્યા, ત્યાં ફરિયાદ કરી અને એફઆઈઆર ફરાયેલી છે. આમાં અત્યારે જે કાર્યવાહી છે એ અત્યારમાં થશે સવારમાં.
બસમાં કેટલા લોકો મુસાફર?
બસમાં હતા ચાલીસથી પિસ્તાલીસ માણસ.
એક બીજા પણ જે ડ્રાઈવર છે બીજી બસના તેને વાત કરી, શું કે હાલ જે આ પથ્થર મારો થયો છે શું કહેવા માંગો છો તમે?
હું અમદાવાદથી થરા જઈ રહ્યો હતો ત્યારે લગભગ સાડા આઠ આજુબાજુમાં આસાની પહેલાં ભારત પેટ્રોલ નજીક પહોંચતા મારી આગળ દિયોદર ડેપોની બસ નડિયાદ દિયોદર ચાલતી હતી, એની પાછળ હું હતો અને અચાનક એ બસને પણ પથ્થરમારો કરવામાં આવ્યો અને મારી બસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો અને એની આગળ એક ડમ્પર ચાલતું હતું, એની ઉપર બી પથ્થરમારો કરવામાં આવ્યો. હવે જે આપણે ગુજરાત એસટી છે જેનું મેઇન સ્લોગન એ જે છે કે સલામત સવારી એસટી અમારી, જો આવી રીતે આવા બનાવો બને અને એમાં મુસાફરને કે સલામત સવારી એસટીને કે અમને ડ્રાઈવર કંડક્ટરને કોઈ આવા બનાવોના લીધે કોઈ ઈજા પહોંચે તો એની જવાબદારી કોની?
કારણ કે આ રોડ ઉપર રાત દિવસ સાધનો, મોટા મોટા સાધનો, પ્રાઇવેટ સાધનો રાત દિવસ ચાલુ હોય, ચોવીસ કલાક ચાલુ હોય અને આવા ગુંડા તત્વ જેવા લોકો દ્વારા આવી રીતે જો અનેક ગાડી ઉપર આવી રીતે પથ્થરમારો કરી, બરાબર, સલામત સવારી એસટી અમારી નુકસાન પહોંચાડવામાં આવે અને બીજા પ્રાઇવેટ સાધનોને પણ નુકસાન પહોંચાડવામાં આવે, તો એમણે એના આવા જવાબદાર વ્યક્તિઓને તાત્કાલિક ધોરણે એમને પકડી અને યોગ્ય સજા થવી જ જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં આવા ઘટનાનું પુનરાવર્તન ના થાય.
તો ચોક્કસથી જો બે અસામાજિક તત્વો દ્વારા જે અલગ અલગ ત્રણ બસો ઉપર જે પથ્થરમારાની જે ઘટના હતી, તેમાં હાલ જે બસના જે ડ્રાઈવર અને કંડક્ટર છે, એક જ વસ્તુ કહેવાય છે કે જે અસામાજિક તત્વો છે તેને ઝડપીમાં ઝડપી તેને તેમને પકડવામાં આવે અને તેમને કાયદાનો પાઠ ભણાવવામાં આવે તો આવી રીતના જે બીજી પણ જે બસો છે તેમના પર હુમલા કરતા લોકો અટકાય તેવી હાલ તો લોકો માંગ કરી રહ્યા છે. Akhtar Mansuri, Gujarat first, Patan.